હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો શું કહેવાય અલ્કેશ,
શું કહેવાય?
હું ભૂલાઈ ગયો મને.
શું ભૂલાય?
કાંઈ નહીં,
હાલો નીકળવાનું છે હાલ બજારમાં.
બજારમાં. તો ફ્રેન્ડ્સ, અલ્કેશ મને બજારમાં લઈ જાય છે. કઈ જગ્યાએ બજારમાં લઈ જાય છે તમે જોજો, બ્લોગમાં બન્યા રહેજો. નહીં પછી હું જોઉં સાચું કે સાચું બોલે છે અલ્કેશ કે ખોટું બોલે છે, તમારે કમેન્ટ કરીને જવાબ આપવાનો.
બજારમાં જઈને
મને એમ કે બજારમાં ફરવા લઈ જવું એવું કહે છે અને મસ્ત ઠેલી ઠેલી
હું ઠેલી ઠેલી હતી જઈ. મારા તરફથી પણ બધાને જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ ભજન દેવ.
તો મસ્ત મજાનો અહીંયા લીમડાનો છાંયડો છે. છાંયડે અલ્કેશ અહીં ઉતારતા નહીં. મસ્ત મજાનો ખાટલો બહાર કાઢી દીધો છે રસ્તામાં જ તે, અને છાંયડો, અને અહીંયા બધું પાણી ઢોળાય એટલે ઠંડો ઠંડો પવન લાગે નહીં. અને જોઈ શકો છો અહીંયા બાજરો અમારો ડુંડા કાઢે છે. હવે થોડા દિવસમાં જોઈએ ને, હા હવે થોડાક દિવસમાં આવી જશે નહીં.
ડુંડા કાઢે, મારે બધું કોમ ભેગું થઈ ગયું,
શું કામ ભેગું થઈ ગયું કહો તો ખરા.
કોમનો પાર નહીં આવતો.
દરવાજો બંધ કરી દ્યો.
હજી અવાજ ગેટ બંધ કરી દી.
અને તો ફ્રેન્ડ્સ બન્યા રહેજો બ્લોગમાં. આજે ક્યાંક બહાર જવાનું છે, અત્યારે ખરા તડકામાં લઈ જાય છે અલ્કેશ. કેટલા વાગ્યા કહું? બે વાગ્યા છે, બે.
મેળો ભરાયો કરમડમાં, કરમડમાં મેળો ભરાયો.
મેળો ભર હે તો અલ્કેશ કહે છે કે કરમડમાં મેળો ભરાયો તો મેળો જોવા માટે મને લઈ જાય છે. ઘડી કહે કે હું બજારમાં લઈ જાઉં અને ઘડી કહે કે મેળો ભરાયો ને તો મેળો જોવા જાવ. હવે જાય છે ક્યાં, ક્યાં લઈ જાય છે? ઓલી કે કહેવત છે ને કે ગાયને જ્યાં દોરે ત્યાં જાય, એટલે આપણે તો એવું ગાય જેવું જ છે. જ્યાં દો જ્યાં લઈ જાય ને ત્યાં હાલ એવું કહે એટલે થઈ જવાનું તૈયાર. ન લઈ જાય ને તો પછી આપણે શું કહેવાય, અહીંયા રાખતી જાઉં. ચૂંદડી બે બે નથી લઈ જાવી, એક જ લઈ જાવી. અને અલ્કેશે કેવી ઠેલી લઈ લીધી છે એ પણ તમે જોયો શો બતાવ્યું ને અલ્કેશે તમને તો એવું કંઈક છે. અને હાલો હું પણ હવે નીકળી જાઉં, તૈયાર તો નથી થઈ, ઠીક ઠીક છે.
મેળા જવાનું તો તૈયાર નહીં થવાનું હોય.
હલકે શું કે મેળામાં જવાનું હોય ને ત્યાં તૈયાર થઈને જવાનું, બધી ધૂળ ઉડે એવું કે. સાચું ખોટું? તો બધા હું કામ તૈયાર થઈને જાય? તો તમે મેળામાં જાઓ ને તો તૈયાર થઈને નહીં જતા, હવે નકરી ધૂળ ઉડે નહીં. ટોપી લેવી તો તમને ધૂળ ઉડે એટલે અલ્કેશ ટોપી લેવડાવે છે મને.
ટોપી લીધી તે ઢોલો તો
અને જો ધોઈ થૂકવી હતી ને તો કીધું નહીં, અહીંયા ને અહીંયા ભૂલાઈ જાય છે એટલે તડકો એ લાગી લાગે નહીં મેળા, એટલે લઈ લીધી ને ટોપી.
લાગે.
હમ તો મારે ઓલે તો હો હાલો હાલો તો હું બેસી જાઉં હવે અને જઈએ. તો બને રહેજો બ્લોગમાં, યા જઈને મળીશું નહીં,
હમ અહીંયા જઈ
નકર રસ્તામાં ક્યાંક શેરડી વેડીને રસ પીવડાવી દીધો. તમને બહુ લાગે છે મેળામાં લઈ જાવ લઈ જાવ, એટલે આગળ મેળો મને નહીં ખબર. તો ફ્રેન્ડ્સ, મને મેળામાં લઈ જવાનું કહેતા હતા પણ મેળામાં નથી લઈ ગયા. આ આવ્યા છે રસ પીવા માટે. હવે જોઈએ આગળ ક્યાં લઈ જાય છે. તો રસ્તામાં શેરડીના રસવાળા ભાઈની દુકાન આવી એટલે રસ પીવા આવી ગયા છે.
હાલરમાં
તો તૈયાર મળી ગયો નહીં રસ, તો પી લઈએ.
કરમડથી ચણા કાઢવાના હાલર આવે છે અત્યારે અને મેળામાં આ બાજુ મોટા ભાઈ ચાલુ કરે છે ને આ બાજુ સુશીલાની આ ગહોળી બાંધે છે. આવી રીતના કંઈક ચણાની એને કંઈક મેળાનું કંઈ છેતરીને લાવ્યો. અને ફ્રેન્ડ, હવે અહીંયા જઈને મળીએ આપણે ધીરે ધીરે. આ બાજુ ગહોળિયા ચાલુ છે.
તો ફ્રેન્ડ્સ, આવી ગયા છે અમે કરમડ.
મેળામાં
આમ તો કયું ના આવી ગયા છે, અત્યારે લગભગ પાંચ છ વાગવા આવ્યા અને મેળામાં આ મેળામાં આવ્યા. જોઈ શકો છો અહીંયા કેવો મેળો ભરાયો છે, જોઈ શકો છો ને,
મેળો ભરાયો ઢીંગુ અમરપડામાં મેળો ભરાયો.
ઢીંગોનો મેળો ભરાયો. આટલા છે, હજી બીજા આવે છે મેળામાં, હાલર આવે એટલે નહીં. હે રામ રામ કહી દે હાલ, રામ કહી દે બધાને, રામ કહી દે હાલ, રામ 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 રામ. તો અમારા ઢીંગુડી રામ કે છે બધાને. તો હાલો અમે કામ કરીએ ફટાફટ, મોડું થઈ જશે, અત્યારે હાલર આવવાનું છે એટલે નહીં.
હાલો.
તો આવો કંઈક મેળો તમે જોઈ લીધો ને કેવો મેળો છે અમારે અહીંયા.
હમ હાલે આવો
હા, અસલ મેળો કે.
કોઈ આ મેળો કર્યો?
તો ભાઈ મને કામ કરાવવા માટે મેળો જોવા લઈ જાવ એવું કરીને છેતરી લાયા છે. મને એમ કે મેળો જોવા લઈ જાવ એમ કરીને લઈ આવ્યા અહીં હાલરમાં ચણા કાઢવા. જોઈ શકો છો બધા કેમ કામ કરે છે ને ઢીંગુ, મજા આવે છે તને? આને જોઈ શકો છો અહીંયા માણસો ભૂત આયો ભૂત લાડી. તો જોઈ શકો છો કામ કરવા વાળાની હાલત આવી થાય છે ભાઈ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે અગિયાર ને, તો અગિયાર વાગી ગયા છે અને અત્યારે હાલર બંધ થયું છે, ચણા કાઢવાના બંધ થયા છે. તો બધા તૈયારી કરે છે પોતપોતાને ઘરે જવા માટે. તો અહીંયા જોઈ શકો છો આ કઈ ચણા છે, ઓલી એક લારી ભરીને અહીંયા બીજા પડ્યા છે. આટલા બધા ચણા કાઢ્યા છે અત્યારે નહીં.
હમ બધા લારી ભરીને પડ્યા એ.
લારી આ બાજુ ટ્રેક્ટરની લારી બાકી પડી છે, ટ્રેક્ટર પડી છે એમને એમ જોઈ શકો છો સામે. અને બધા ગાડીઓ ચાલુ કરી દીધી છે જવા માટે. તો અમે પણ જઈએ, કેમ કે અમે પણ હવે કામ કરીને થાક્યા છીએ. હમ અને જમવાનું તો હા ચાલુ હાલરમાં જમી લીધું હતું. છોકરાને બોકરા બધા રડે છે મારા મોટા બેનના. તો અમે હવે ડિસ્ટર્બ નથી કરતા બધાને, બીજા કૂતા હોય, નાના છોકરા હોય એને કુવા દઈએ અને હવે જઈએ ને.
લાઈટ હોબળા કોને ખદારી?
હું શી ખબર અત્યારે બની આવી. અને સાચી વાત હું તમને કહું કે અત્યારે લાઇટ પણ નહોતું આટલી રાતે ઓલું કાઢ્યું હાલર, અને જ્યાં જ્યાંથી આ પૂરું થયું ને હાલર બંધ કર્યું અને અહીંયા આવ્યા ટ્રેક્ટર ખાલી કરી, કંઈ તો ટ્રેક્ટર હજી ખાલી નથી કર્યું એટલે લાઇટ આવી. બોલો, બધાએ ગાડીઓ જવાની પોતપોતાની શરૂઆત કરી દીધી ને તો તો કાંઈ વાંધો નહીં. અલ્કેશે પણ ગાડી કાઢી નાખ કાઢી દીધી ને સુનિતા, તો કાઢી લીધી છે. અને આ છે મારા મામાની છોકરી, એ પણ અમારી જોડે આવવાની છે, જોઈ શકો છો. તો કાલે હું તમને બતાવીશ, અત્યારે તો મોડું થાય એટલે તો મળીએ ઓડે છે ને, તો સવારે મળીશું. શું કામ જવાના છે કહું, એ ત્યાં જઈને જોઈ લેજો, જ્યાં ફ્રીજ ને એવું છે એ ખેતરે આજે જવાના છે. અને જોઈ શકો છો તમે આ બે ખહુરિયા હે ને બહુ તોફાની છે, ચાર છે ચાર, તો ખાવા આપે ને એટલે બે ભાગી જાય અને બે રહી જાય. તો કેમ કે અલ્કેશ હોય ને તો અલ્કેશને જોઈને બીવે ને એટલે ભાગી જાય. અને અત્યારે મને જોઈને આવ્યા છે, પણ ખાવા આપ્યું હતું ને બધુંય ખાઈ ગયા ઓલા બીજા બે હતા એ, અને આ બે રહી ગયા એટલે મારી આગળ આસપાસ આસપાસ ઢુકા સાપા ઢુકા સાપા કરે છે, જોઈ શકો છો તમે. હવે હું એમને હું દઉં, બિસ્કીટ હતા એ દઈ દીધા, ખાવાનું હતું એ દઈ દીધું, એમને બધાને દીધું, પણ એ બે અલ્કેશ આવ્યા ને એટલે ભાગી ગયા. અને હજી તે એવું જ કરે છે, આગા પાછા આગા પાછા. તો કાંઈ વાંધો નહીં, મારે જવાનું છે હકાલિયા કાઢવા માટે ને અલ્કેશને જવાનું છે બીજા ખેતરમાં, દૂરના આગેના રસ્તામાં. અને બધું કેવું કેવું છે તમને બતાવતા આવશે. કેનાલે થઈને જવાના હે નહીં એ આ લઈને. છો ફ્રેન્ડ્સ, અલ્કેશ લઈ આવ્યા છે વાડીમાંથી લસણ ઉપાડી આવ્યા, કાલે પાણી વાળતા હતા ને ડુંગળી ઓલું જોતા હતા ને તો લઈને આવ્યા. ઊભા રહો પણ હવે ખાવા હાટું ઓલા કૂતરાય તે પરેશાન કરે છે મને બહુ જ. કેમ કે આ આટલા હવે બધાય પહેલાં તો બધા ખેતરોમાં આવતા આંટો મારવાને બધું કામ કરવા, એટલે બધાય ટિફિનો ને એવું બધું લઈને આવતા, એટલે કૂતરાને નાખતા રોટલા અને ઘરેથી રોટલા હોય એ લઈને આવતા. અત્યારે કોઈ ઝાઝા ભાગે હવે કામ ઓછું થઈ ગયું છે ને તો કોઈ આવતા નથી. ને આટલા આસપાસની જગ્યામાં અમે બે જ રહીએ છીએ ને એટલે હવે ખાવા માટે એમને પણ ભૂખ લાગે જ તે, બીજે ક્યાંય મળતું નથી એટલે એટલે બહુ પરેશાન કરે છે. અને બિચારા ક્યાં ખાવા જાય એમ અમને દયા આવે છે. તો આવું કાંઈક અમારે લસણ થયું છે, તો જેને કોઈને લસણ ખાવું હોય એ આવી જાજો અમારી વાડીએ. પણ ઝાઝું બધું નથી વાવ્યું, થોડુંક જ વાવ્યું છે ને અલ્કેશ.
સરસ મજાના ગાંઠિયા થયા કેવા હે કમેન્ટ કરજો હો તમે. લસણ કેટલું બઢિયા મોટું બધું છે આ. હાલો તો હું કૂતરાને બિસ્કિટ લાવો હાલ દઉં. લસણ બંધાય ખહુરિયા તમને તમે આગળ જો પાછા નાહી જાય ને પાછા આવે, પાછા નાહી જાય ને પાછા આવે, પરેશાન કરતા. જો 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 ભાગ્યા ભાગ્યા.
હમ
અલ્કેશ ને જોઈને ભાગ્યા. અલ્કેશ બિસ્કિટ લઈ જાય ને તોય ભાગે છે.
અરે લે લે.
લે ચુ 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 નહીં આવે.